ફ્રેન્ડ, આજે જો અમારે છે ને વહુના કંકુ પગલા છે મારા જેઠના દીકરાના, એટલે છે ને મસ્ત મજાનું અમે ડેકોરેશન કર્યું છે. તો તમે જુઓ, ચાલો હું તમને આગળ બતાવું. અમારા વારામાં તો કઈ આવું નહોતું, પણ અત્યારે છે તો કરવું પડે ને. તો ચલો જુઓ, બહુ ફાઇન ડેકોરેશન કર્યું છે. આવો જુઓ. જો આ પેલાના ટ્રેડિશનલ ભારતીગળ આવી ગયું છે પાછું નેક્સ્ટમાં, એટલે હવે બધા આવું બહુ લગાવે છે, બરાબર? અને અહીંયા મસ્ત મજાની અમે ડીશ તૈયાર કરી છે, મહારાજને બેસાડ્યા છે. જુઓ, બહુ ફાઇન. અમારે જો આ કાનો રથ હાકે છે મસ્ત મજાનો. અને અહીંયા કણે અમે મસ્ત મજાની ડીશ તૈયાર કરી છે. અને આ જુઓ, આ કંઈક યુનિક જ છે. આને કેમ કેમ કરવાનું ભાઈ આ? હા હા, જુઓ આ ડેકોરેશનની વસ્તુ અત્યારે કેવી નીકળી છે. મસ્ત મજાનો અમે મહારાજનો ઝૂલો તૈયાર કર્યો, જુઓ. તો ફ્રેન્ડ, તમને આ અમારું કંકુ પગલાનું ડેકોરેશન કેવું લાગ્યું ને એ કહેજો. અમે કોઈને બોલાવ્યા નથી, જાતે જ કર્યું છે આ બધું. તો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો, બરાબર છે? ચાલો બધાય, જય શ્રી કૃષ્ણ.